જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, હું છું ગામ ચત્રાલાથી ગૌ સેવક શ્રી સોલંકી સંજુબા અને આમાં આપણું ગ્રુપ પણ બહુ મજબૂત છે, તમે જોઈ રહ્યા છો. અને આપણે ખાસ ગૌ સેવાથી મળી અને અન્ય જીવોની સેવા કરીએ છીએ. તો આપણે એક માનવ સેવા માટે શરૂઆત કરી રહ્યા છીએ અત્યારે રાતે, કે અહીંયા એક સરસ મજાની પરબ બનાવી રહ્યા છીએ, કેમ કે અહીંયા પાણીની બહુ તકલીફ પડે છે ગૌશાળાએ. તો તમે જોઈ રહ્યા છો કે અમારા ભૂપતસિંહ, બરોબર, પરમાર છે અને ગામ વામૈયાથી અને અમારા ગામમાં રેઝી. તો આપણે અત્યારે પરબનું કામ લીધેલું છે, બરોબર. તો પાયો ખોદવાનું અત્યારે રાત્રે ચાલુ કર્યું છે. તો આજે તારીખ છે બે, પહેલો મહિનો ને બે હજાર છવ્વીસ ના શુભ શરૂઆત કરી દીધી છે પરબ બનાવવાનું. તો તમે જોઈ રહ્યા છો કે આપણે આ પરબનું કામકાજ એક લોકફાળાથી બનાવવાનું છે, બરોબર. તો જેને પણ આપણે કપચી તો પડી જ છે, પણ સિમેન્ટની ઠેલેથી ન જે પણ તમારે દાન કરવું હોય તો અહીંયા રૂબરૂ આવી અથવા અમને કોલ દ્વારા કોન્ટેક્ટ કરી અને તમે અહીંયા સેવાનો લાભ લઈ શકો છો. માનવ સેવા માટે પરબ બનાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને અંદર ગૌ માતાને એક અવાડો અંદર બનાવવાનો છે, જે બીમાર ગૌ માતા છે, બરોબર, તેમના માટે. તો તમે જોઈ રહ્યા છો કે આપણું કામકાજ ચાલુ કરી દીધું છે અત્યારથી જ. તો જેને પણ એક રૂપિયાથી જે પણ ફાળો આપવો, રૂબરૂ આવી અથવા કોઈ પણ વસ્તુ તમે આપી શકો છો. તો આપણે પરબનું કામ બહુ ઝડપી થઈ શકે છે, બરોબર. તો ખાસ કરીને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અહીંયા સપોર્ટ કરજો, તો આપણે બહુ જલ્દી અહીંયા માનવ સેવા માટે પરબ બનાવી જઈ રહ્યા છીએ આપણે ગૌશાળાની આગળ આગળના ભાગમાં જ. તો તમે જોઈ રહ્યા છો, અમારા ભાઈશ્રી પણ ગૌશાળામાં આપણે જોડાણા છે. તો તેમનું નામ મુકેશભાઈ છે. તો શું કહેશો કહો?
જય ગૌ માતા. બસ તમારે પણ હવે ગૌ માતાને સેવામાં આવવું હોય તો તમે પણ ફાળો આપી શકો છો.
બરોબર. તો તમે જોઈ રહ્યા છો કે ભાઈશ્રી આપણે સેવા માટે જોડાયા છે, અમારા ગામના જ છે. તો સર્વ સમાજને વિનંતી છે કે જેને પણ જોડાવવું હોય તો અહીંયા છૂટી છે, કેમ કે આપણે ગૌ માતાની સેવા કરવાની છે, બરોબર. તો સર્વ સમાજ માટે છે. તો તમે જોઈ રહ્યા છો કે અહીંયા પરબનું કામ લીધેલું છે. તો જેને પણ એક રૂપિયાથી જે પણ ફાળો અહીંયા આપવો હોય પરબ માટે, તો તમે રૂબરૂ આવી અથવા કોલ દ્વારા કોન્ટેક્ટ કરજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની.